ક્રોધ પરપીડા ચિત્ત વિકાર. બીજાઓનું અનિષ્ટ કરવા માટે અંતઃકરણમાં જે જ્વલનાત્મકતા તથા આક્રમકતા વૃત્તિ પેદા થાય છે તેને ક્રોધ કહેવાય છે. મનુષ્યના સ્વભાવથી વિરુદ્ધ કોઈ કામ કરે છે ત્યારે તેનું અનિષ્ટ કરવાને માટે તથા તેના પર આક્રમણ કરવાને માટે
ઓલામાં અક્રોધ લખ્યું તો આમાં ક્રોધ લખ્યું છે.
મનુષ્યના સ્વભાવથી વિરુદ્ધ કોઈ કામ કરે છે ત્યારે તેનું અનિષ્ટ કરવાને માટે તથા તેના પર આક્રમણ કરવાને માટે પોતાના અંતઃકરણમાં ઉત્તેજના પેદા થાય છે તે ક્રોધ છે.
તે તૈયાર થઈ જાય છે.
બાળક ઉદ્ધતાઈ કરે, કહ્યું નથી માનતો, ત્યારે માતા પિતા ઉત્તેજનામાં આવીને તેની મારપીટ કરે છે તો પણ તે ક્રોધ નથી ગણાતો. તે હૃદયનો ખળભળાટ માત્ર, ક્ષોભ માત્ર ગણાય છે, કારણ કે તેમાં હિંસકતા નથી હોતી. અંદર દયાનો કે મમતાનો ભાવ રહે છે. જ્યારે ક્રોધ કરવામાં તો અંદર ક્રૂરતા અને વિનાશ કરી નાખવાનો ભાવ રહે છે. જ્યારે મા બાપને તો ગમે તેમ હોય તોય હિતની ભાવના હોય છે. ક્રોધમાં બીજાનું અહિત,
સ્વામી બહુ ધકતા, શાસ્ત્રીજી મહારાજ બહુ ધકતા બધા, એટલે બધાને તો ન ધકે, પણ બધા કોઈ સેવા કરનારા હોય ને હેતવાળા હોય ને ધકે બહુ, એને વધારે ધકે એમ ધકે તો એને ક્રોધ ન કહેવાય એમ. એમાં વિનાશક ઈરાદો નથી, વિનાશક ઈરાદો હોય, ક્ષોભ હોય અને વિનાશક ઈરાદો હોય, આક્રમકતા હોય ત્યારે.
અંદર દયાનો કે મમતાનો ભાવ રહે છે. જ્યારે ક્રોધ કરવામાં તો અંદર ક્રૂરતા અને વિનાશ કરી નાખવાનો ભાવ રહે છે. જ્યારે મા બાપને તો ગમે તેમ તોય હિતની ભાવના હોય છે. ક્રોધમાં બીજાનું અહિત, અનિષ્ટ કે વિનાશ કરી દેવામાં સુખ અનુભવાય છે. આવો
એટલે ક્યારેક માણસ છે એ બાહ્ય ક્ષોભ જણાવતો ન હોય, પણ અંતરમાં એની વિનાશકતા ઉપર ખાંગા થઈ ગયા હોય તો એ ક્રોધનું જ રૂપ છે. રાજકારણીમાં તો એવું જ હોય, પોલિટિકલમાં શું બીજું હોય કે ઉપર ઉપરથી તો હોટેલમાં ફીસ્ટ આપે, એને પાર્ટી આપતા હોય, પણ અંદરથી એના મૂળિયા કેમ ઉખાડી નાખવા એવું હોય. પછી તો સાધુમાં એવું થઈ જાય, પછી કે રાજકારણ આવી જાય તો એવું જ થઈ જાય.
ક્રોધમાં બીજાનું અહિત, અનિષ્ટ કે વિનાશ કરી દેવામાં સુખ અનુભવાય છે. આવો સ્વભાવ તથા ઈરાદો આસુરી પ્રકૃતિવાળાઓમાં સહજતાથી રહેલો હોય છે. ક્રોધમાં ઉત્તેજના ખૂબ હોય છે.
એનો ત્યાગ નથી કરી શકતા કોઈ પણ સંજોગોમાં. જ્યારે દૈવી જીવો છે એ એને ધારણ જ નથી કરી શકતા, એને રુચિ નથી થતી. ક્યારેક સંજોગો વસાત ઇન્વોલ્વ થઈ ગયો હોય તો એને અરર થાય કે આવું તો ન કરાય,
ક્રોધમાં ઉત્તેજના ખૂબ હોય છે. તેમાં વિવેક ભ્રષ્ટતા તુરંત આવી જાય છે. તેથી ક્રોધને વશ થઈને મનુષ્ય ન કરવા યોગ્ય કામ કરી બેસે છે, જેના ફળરૂપે તેને પણ પસ્તાવવું પડે છે. ક્રોધનું ફળ હંમેશા પસ્તાવો જ હોય છે. તેને વિરૂપ અને વિફળ કહ્યો છે. ક્રોધની ઉત્તેજનામાં આવીને બીજાને અપકાર કરવા ચેષ્ટા કરે છે, પણ વધારેમાં વધારે નુકસાન ક્રોધ ધારણ કરનારાને થાય છે. તેના સમગ્ર પુણ્ય કર્મનો નાશ થાય છે. ક્રોધિતસ્ય વૃથા ભવેત. ક્રોધ અગ્નિ છે, તે પોતાને પ્રથમ બાળે છે. ક્રોધને નરકનું દ્વાર બતાવ્યો છે, અર્થાત નરક સુધી પહોંચવાનું મોટું કારણ છે.
ગેરંટી લેશે, પહોંચી જ જાય. જેમ સત્સંગ છે એ ભગવાનના ધામમાં પહોંચાડવાની ગેરંટી લે છે, એમ ક્રોધ છે એ નરકમાં પહોંચાડવાની ગેરંટી લે છે.
પારુષ્યમ
એને નરકના દ્વાર કીધા ને, ત્રિવિધસ્ય યદમ
નરકમ નરકસ્ય.
નરક દ્વાર કીધા છે. એવી રીતે ઓલાને સત્સંગને મોક્ષ દ્વાર કીધું છે. એટલે એને ગેરંટી છે, આની ગેરંટી છે કે આને ન્યા પગાડે, ક્રોધની ગેરંટી છે કે અહીં પગાડી દે.
મહારાજે વચનામૃતમાં તો ક્ષોભ પમાડે એને ક્રોધ કીધો કે
કેમ ક્ષોભ પમાડે?
સરપ નીકળે ને કોઈને મહારાજ કે કરડે નહીં, પણ તો બધાને ડર લાગે.
એ તો એનાથી બધાય ડરે છે. એટલે મહારાજે ક્રોધની વિરૂપતાનું વર્ણન કર્યું છે. કારણ કે હવે કોકને ખતમ કરવા માટે તૈયાર થઈ ગયો હોય ત્યારે એનાથી બધા ડરે જ. તો જો એને બાહ્ય એના ચિહ્નો સિમ્ટમ્સ મળી જાય, કોઈક લઈને ઓલું આક્રમકતા આવી ગઈ હોય તો એનાથી બધા ડરે, ક્રોધથી બધા ડરે.
પારુષ્યમ સાધુનામ ઉદ્વેગકરઃ સ્વભાવઃ પારુષ્યમ.
એવા વચન પારુષ્ય ગુણ છે એ વાણીનો દુર્ગુણ છે.
કોકને ઉદ્વેગ થાય એવા ટોણા મારવા, એવા કટાક્ષ કરવા, એવું બોલી જવું એ પારુષ્ય ગુણ છે. રફનેસ, કઈ કામ ન હોય તોય એવું બોલી દે, ભખી નાખે કે માણસ થોડો ખળભળી જાય હામો માણસ, એને પારુષ્ય ગુણ કહેવાય.
સજ્જનો, સાધુ પુરુષોને ઉદ્વેગ કરનારા કઢંગ સ્વભાવને પારુષ્ય કહેવાય છે. પારુષ્ય બે પ્રકારે વર્ણવાય છે: વાક પારુષ્ય અને સ્વભાવ કે હૃદયથી પારુષ્ય.
એ હોતે હોય સ્વભાવ ગઢંગા હોય તો એની પારુષ્ય કહેતા શાસ્ત્રમાં.
કઠોર અને બીજાને વિના કારણે જલન ઉત્પન્ન કરનારી વાણી બોલવી તે વાક પારુષ્ય છે અને બીજાને ઉદ્વેગ ઉત્પન્ન થાય તેવો સ્વભાવ આચરવો તે સ્વભાવની પારુષ્યતા છે. જે વક્ર પ્રકૃતિના છે તથા જે કુટિલ છે તેના પ્રત્યે પારુષ્યનું આચરણ અતિ દોષરૂપ નથી. પારુષ્ય એટલે કઠોરતા. સાધુ પુરુષો પ્રત્યે વાણી કે સ્વભાવની કઠોરતા કે વક્રતા એ નરી આસુરતા છે. બીજાના ઉપર આપત્તિ, સંકટ, દુઃખ થાય તેવું વર્તન કરવું તથા આપત્તિ, સંકટ, દુઃખ આવે તેવું વર્તન કરવું ત્યારે રાજી થવું એ સ્વભાવ કે હૃદયની પારુષ્યતા છે. તે નરી અસુરતા છે. તે સજ્જન
શું સમજ
પારુષ્ય અને પૈશુન બે એક જ ને આમ તો?
નહીં? પિશુનતા એટલે કોકની ગુપ્ત વાત જાણી લેવી અને બહાર પાડવી, એને પિશુનતા. સૂચકતા છે પિશુનતા એટલે સૂચકતા. ગુપ્ત વાત હોય કોકને સીઆઈડી કરવી, ટૂંકમાં સીઆઈડીને પિશુનતા કહેવાય. અને પારુષ્ય છે એ તો કોકને કટાક્ષથી કોકનું હૃદય બળે એવી વાણીનો ઉચ્ચાર કરવો એટલે, અથવા તો એક્શન કરવી, એટલે એને પારુષ્યતા અને પિશુનતા એ બે એક નહીં.
તે સજ્જન માણસમાં ક્યારેય સંભવતી નથી. સ્વાર્થ બુદ્ધિની અતિરેકતાને કારણે મનુષ્ય પોતાનો મતલબ સિદ્ધ કરવા માટે પોતાની ક્રિયાઓથી બીજાઓને કષ્ટ થશે, બીજાને આપત્તિ આવશે, પછી ભલે તે ગુરુ, વડીલ કે પૂજ્ય હોય, તો પણ એ વાતનો વિચાર જ તેને આવતો નથી. હૃદયમાં સ્વાર્થની અતિરેકતા હોવાથી કેવળ પોતાના મતલબને જ દેખે છે. તેના મન, વાણી
સંતોમાં હોતે એવી માઇન્ડસેટ હોય ને કે હું નાક દબાવી તો મોઢું ખુલે, એ વક્રતા કહેવાય. એને મોઢું ખોલવું છે પણ નાક દબાવે છે એટલે વક્રતા કહેવાય ને. મોઢું ખોલ્યું હોય તો કઈ વાંધો નહીં, તો સ્ટ્રેટ ફોરવર્ડ કહેવાય. પણ ઓલે સ્ટ્રેટ ફોરવર્ડ ન કહેવાય, એને વક્રતા કહેવાય કે આમ કરી એટલે અહીંયા ઇફેક્ટ થવાની.
સ્વાર્થ બુદ્ધિની અતિરેકતાને કારણે મનુષ્ય પોતાનો મતલબ સિદ્ધ કરવા માટે પોતાની ક્રિયાઓથી બીજાઓને કષ્ટ થશે, બીજાને આપત્તિ આવશે, પછી ભલે તે ગુરુ, વડીલ કે પૂજ્ય હોય, તો પણ એ વાતનો વિચાર જ તેને આવતો નથી. હૃદયમાં સ્વાર્થની અતિરેકતા હોવાથી કેવળ પોતાના મતલબને જ દેખે છે. તેના મન, વાણી, શરીર, વર્તાવ, હૃદય વગેરેને કઠોર બનાવે છે.